પૂર્ણ વ્યક્તિ છું. મારું નામ લખમણજી કોનાજી છે. હું થરા ગાડી લઈને ગયેલો હતો અને સાઈડમાં ગાડી કરી અને હું દવા લેવા ગયો અને એક કોન્સ્ટેબલ પોલીસવાળો ફૂલ દારૂ પીને આવ્યો. મને કે ગાડીમાં કેમ મૂકી છે? મેં કે બાટે ગાડી હું લઈ લઉં. એટલે સાદા ડ્રેસમાં હતો. મારા મને કહેતા હતો તો પોલીસવાળા જેવો લાગતો, પણ દરેક સાદો હતો અને ફૂલ દારૂ પીધેલો હતો. અને એના કારણે ગાડી હતી શીપ, નંબર વગરની શીપ હતી. અને આવીને જીધો જ મને કે ગાડી લઈ લે. હું જો ગાડી લેવા ગયો એવો હેન્ડલ કાઢી અને જીધો મારવાનું ચાલુ કર્યું. મને ખૂબ માર્યો, મારે ગાડીને નુકસાન કર્યું અને મારા વ્યક્તિમાં બેઠા અહીંને પણ માર્યા. મારીને પછી એ હેડી ગયો, આગળ જઈ બીજી વસ્તીને મારવા પણ માંડવા માંડવા માંડ્યો. મને માર્યો, વસ્તીને માર્યો. અને જો આ દારૂ સાદો પીને જો પાતો હોય પોલીસ પકડે તો એના પર કેસ કરે. આ દારૂ પીને બધી મને માર્યો અને વસ્તીને મારે અને ગમે એને દે દે કરતો હતો, પણ કોઈ હજી કાર્યવાહી એના માટે કરી નહીં. મેં અરજી ત્રણ દિવસ થયા હાલે અને આજ ફેરે પણ મેં આવેદનપત્ર આલ્યું પચીસ જણા જઈને, અને તોય હજી મને ન્યાય નહીં મળે તો હું ઠેક કોર્ટમાં જવાનું થાય તો કોર્ટમાં હું જવા તૈયાર છું. અને મારે આનો આનો ન્યાય મળવો જોઈએ. મને વગર વખે માર માર્યો છે એનો ન્યાય મને મળવો જોઈએ. અને મેં આજે જિલ્લા ડીએસ ડીએસપી અને એસપી અને ગાંધીનગર સંઘવી સાહેબ અને આપણે કચ્છ અને શું કહેવાય
આઈજી રેન્જ સાહેબ.
આઈજી રેન્જ સાહેબને પણ અરજી આલી છે. અને હજી આનો ન્યાય નહીં મળે તો હું કોર્ટમાં જવા હજી તૈયાર છું.